રંગો પ્રમાણે ફળો અને શાકભાજી ખાવાનું શરૂ કરો, શરીરના ઘણા રોગો દૂર થઈ જશે. ચાલો પૂછીએ. જો તમે આડેધડ ખાતા હોવ તો રંગો પ્રમાણે શાકભાજી અને ફળોના ફાયદા જાણો. મિત્રો, જ્યારે આપણે આપણા આહારમાં સ્વસ્થ વસ્તુઓ ખાવાનું શરૂ કરીએ છીએ ત્યારે આપણી જીવનશૈલી સ્વસ્થ કહેવાશે. આપણા શરીરનું સ્વાસ્થ્ય સ્વસ્થ અને પૌષ્ટિક ખાવાની આદતો પર આધાર રાખે છે. આપણે ઘણીવાર આપણી જીવનશૈલીને સમાયોજિત કરવાની પ્રક્રિયામાં આ આદતોને અવગણવાનું શરૂ કરીએ છીએ અને ત્યાંથી બધી સમસ્યાઓ શરૂ થાય છે. સંતુલિત આહાર એ ખોટી માહિતી અને ખોટા આહારનો શિકાર બન્યા વિના તમારા શરીરની સ્વાસ્થ્ય જરૂરિયાતોને પૂર્ણ કરવાનો એક સરળ રસ્તો છે. સંતુલિત આહારમાં રેમ્બો ફૂડ ખ્યાલને અનુસરવાથી ઘણા ફાયદા થાય છે. રેમ્બો ફૂડ નામ પરથી તે સમજી શકાય છે કે તેમાં વિવિધ રંગ પરિવારોના ખોરાકનો સમાવેશ થાય છે. વિવિધ રંગોનો ખોરાક ફક્ત તમારી પ્લેટને રંગીન અને મનોરંજક બનાવે છે, પરંતુ દરેક રંગનો ખોરાક આપણા શરીરને એક ખાસ ફાયટોકેમિકલ પ્રદાન કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. દરેક ખોરાકમાં ફાયટોકેમિકલ્સ હોય છે, જે તેને તેનો રંગ આપે છે. આ ફાયટોકેમિકલ્સ રંગદ્રવ્યોના રૂપમાં એન્ટીઓક્સિડન્ટ સિવાય બીજું કંઈ નથી, જે શરીરમાં મુક્ત રેડિકલ અથવા ઝેર સામે લડવામાં મદદ કરે છે અને રોગપ્રતિકારક શક્તિ જાળવવામાં મદદ કરે છે. દરેક ખોરાકને રંગ આપવો એ કુદરતના હાથમાં છે અને તે લોકોને સમજવાનો એક માર્ગ છે કે વિવિધ રંગો શરીર માટે શું કરે છે. તો ચાલો તમને રેમ્બો ડાયેટના રૂપમાં દરેક રંગ તમારા શરીરની પોષક જરૂરિયાતોને પૂર્ણ કરવામાં શું ભૂમિકા ભજવે છે તે જણાવીએ. એક. લાલ, સફરજન, જરદાળુ, તરબૂચ, સ્ટ્રોબેરી, ટામેટા અને દાડમનો લાલ રંગ તેમને ફાયટોકેમિકલ લાઇકોપિન દ્વારા આપવામાં આવે છે, જેમાં જબરદસ્ત એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે. લાઇકોપિન હૃદય રોગો, કેટલાક પ્રકારના કેન્સર અને સનબર્ન સામે લડવામાં તેના ગુણધર્મો માટે જાણીતું છે. બીટમાં હાજર શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ અને વેસ્ક્યુલર રક્ષણાત્મક અસરો ઘણા માનવ અને પ્રાણીઓના અભ્યાસોમાં દર્શાવવામાં આવી છે. રેડ વાઇનમાં પણ કેટેચિન દ્વારા એન્ટીઓક્સિડન્ટ હોય છે અને એવું માનવામાં આવે છે કે જો મધ્યમ માત્રામાં તેનું સેવન કરવામાં આવે તો તે કોરોનરી હૃદય રોગનું જોખમ ઘટાડી શકે છે. આ ઉપરાંત, સફરજન જેવા ફળોને તમારા આહારમાં શામેલ કરવા જોઈએ, કારણ કે તે ફાઇબરનો સમૃદ્ધ સ્ત્રોત છે જે આંતરડાની ગતિને સરળ બનાવે છે અને આંતરડાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. બે. લીલો. આપણે બધા જાણીએ છીએ કે લીલા શાકભાજી અને જડીબુટ્ટીઓ આપણા માટે કેટલા ફાયદાકારક છે, પરંતુ તેમને શું ફાયદાકારક બનાવે છે? લીલા શાકભાજીમાં calcium, potassium, iron, magnesium, vitamin B, C, E અને કેટલાક ખૂબ જ જરૂરી પોષક તત્વો અને ખનિજો હોય છે. લીલા શાકભાજીના છોડમાં ઉપલબ્ધ રંગદ્રવ્ય હરિતદ્રવ્ય મુક્ત રેડિકલને નિષ્ક્રિય કરવામાં અને શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવામાં પણ મદદ કરે છે. તે ઉપરાંત, લીલા શાકભાજી કુદરતી ગંધનાશક છે, તેથી તેને ચોક્કસપણે ખાઓ.
ત્રણ પીળો. પીળા રંગના ખોરાક મૂડ બૂસ્ટર છે. આ તમારી ત્વચા, આંખો, હાડકાં અને વાળના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. પીળા રંગના ખોરાકને આ રંગ વિટામિન સી અને કોલેજનમાંથી મળે છે, જે એમિનો એસિડથી બનેલું પ્રોટીન છે અને વૃદ્ધત્વ વિરોધી ગુણધર્મો ધરાવે છે. પીળા ખોરાકમાં બાયોફ્લેવોનોઇડ્સ અને કેરોટીનોઇડ્સ પણ ભરપૂર હોય છે, જે કેન્સર સામે લડવામાં મદદ કરે છે. તેથી જો તમે તમારા શરીરની શક્તિ, ચમકતી ત્વચા અને સ્વસ્થ વાળ ઈચ્છતા હો, તો તમારા આહારમાં કેળા, કેરી, અનાનસ, પીચ અને શક્કરિયા જેવા પીળા ફળોનો સમાવેશ કરો. ચાર વાદળી જાંબલી. જો કે આ રંગ ખૂબ જ દુર્લભ છે. બ્લુબેરી, કાળા દ્રાક્ષ, રીંગણા અને રીંગણા રંગની કોબીમાં એન્થોસાયનિન અને રેસ્વેરાટ્રોલ નામના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપતા ફાયટોકેમિકલ્સ ભરપૂર માત્રામાં હોય છે, જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. રેસ્વેરાટ્રોલમાં વૃદ્ધત્વ વિરોધી અને રોગ વિરોધી ગુણધર્મો હોય છે. એન્થોસાયનિનમાં બળતરા વિરોધી અને કેન્સર વિરોધી ગુણધર્મો હોય છે, જે મુખ્યત્વે કોલેસ્ટ્રોલ, હૃદય રોગ અને અલ્ઝાઇમર સામે લડવામાં મદદ કરે છે. આ ખોરાક રોગપ્રતિકારક શક્તિ અને તમારા શરીરમાં પહેલાથી હાજર અન્ય એન્ટીઓક્સિડન્ટોની શક્તિ વધારવા માટે પણ જાણીતો છે. પાંચ નારંગી. જો તમે તમારી આંખોની રોશની અને શરીરની રોગપ્રતિકારક શક્તિ સુધારવા માંગતા હો, તો નારંગી રંગના ખોરાક પુષ્કળ ખાઓ. નારંગી ખોરાક તમને બીટા કેરોટીન, જે વિટામિન એનું એક સ્વરૂપ છે, તેના કારણે તે ચમકતો રંગ આપી શકે છે. વિટામિન એ કરતાં વધુ સારી રીતે તમારી દૃષ્ટિ સુધારી શકાતી નથી, ન તો તે તમારી રોગપ્રતિકારક શક્તિને વધારી શકે છે. તેથી potassium, vitamin C, vitamin B છ, ફાઇબર, લાઇકોપિન અને ફ્લેવોનોઇડ્સ મેળવવા માટે નારંગી, ગાજર અને કોળા જેવા ખોરાક ખાઓ. છ સફેદ. આ શ્રેણીના ખોરાકમાં રંગનો અભાવ હોઈ શકે છે, પરંતુ તેમાં પોષક તત્વોનો અભાવ નથી. પછી ભલે તે ગ્રીક દહીંમાં રહેલા કેલ્શિયમ, પ્રોટીન અને પ્રોબાયોટિક્સ નામના સ્વસ્થ બેક્ટેરિયા હોય, કે પછી ફૂલકોબીમાં રહેલા vitamin C, vitamin K, folate અને ફાઇબર હોય. પોષક તત્વોથી ભરપૂર સફેદ ખોરાકમાં ફૂલકોબી, લસણ, ડુંગળી અને મશરૂમનો સમાવેશ થાય છે, જે આવશ્યક સ્વાસ્થ્ય લાભો પ્રદાન કરે છે. તેમાં એલિસિન અને એલાનાઇન જેવા સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપતા રસાયણો હોય છે, જે બ્લડ પ્રેશર સુધારે છે અને કુલ અને એલડીએલ કોલેસ્ટ્રોલ સ્તર ઘટાડવામાં પણ મદદ કરે છે.